આ પુરાણા શાસ્ત્ર બધું આપણને કંઈક નવો રાહ દેખાડવા માટે છે. ભગવાનનો પ્રસાદ ગ્રહણ કર્યો અને એ જ ભગવાનનું તેજ એના ગર્ભની અંદર પ્રસ્થાપિત થયું, એટલે માતાના વિચારો અને વર્તન બદલાઈ ગયા છે. રોજ સવારમાં મંદિરે જવું, પૂજા કરવી, યજ્ઞ કરવો, જપ કરવો, ધર્મશાસ્ત્રનું વાંચન કરવું, આ ગર્ભવતી સ્ત્રીએ ખાસ કરવું જોઈએ. આ ખાલી સાંભળવા માટે નથી, આનું અનુકરણ કરવું પડે, આચરણમાં આપણે લેવું પડે. અને આચરણ માં લેશું, અનુકરણ કરશું તો જ આપણે ત્યાં દિવ્ય સંતાનની પ્રાપ્તિ થશે. આ ખાસ વાત યાદ રાખજો. રામ જેવા સંતાન, કૃષ્ણ જેવા સંતાનની જો આપણે આશા રાખતા હોય તો પહેલા આપણે કૌશલ્યા જેવું બનવું પડશે, આપણે દેવકી જેવું બનવું પડશે, ત્યારે આપણે ત્યાં રામ અને કૃષ્ણ જેવા સંતાનની પ્રાપ્તિ થશે. આ વસ્તુ ખાસ યાદ રાખવી. આપણી આશાઓ બહુ મોટી હોય, ઊંચી હોય, અને આપણું આચરણ સાવ નીચું હોય છે. એની હિસાબે આપણી ઘરે સંતાનો આપણી આશા પ્રમાણે નથી આવતા. કૌશલ્યાદી ત્રણેય રાણી સુમિત્રાને કહી કે રોજ સવારમાં મંદિરે જાય, રોજ ભગવાનની પૂજા કરે. શું કામ? પોતાના ગર્ભની અંદર કોઈ બાળક છે એટલા માટે, એવા દિવ્ય સંતાનની પ્રાપ્તિ થાય એ માટે, અને પોતાના ગુરુની આજ્ઞા હતી એ માટે. આ ગર્ભ સંસ્કાર છે. સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર ગર્ભ સંસ્કાર છે. અને ગર્ભ સંસ્કારની અંદર આ બધી વાત કહેવામાં આવે છે. શું ખાવું, શું ન ખાવું, કેવું આચરણ કરવું, કેવા કપડાં પહેરવા, કઈ ઋતુમાં બહાર નીકળવું, કઈ ઋતુમાં ઘરમાં રહેવું, કોની સાથે બેસવું, આ બધા ગર્ભ સંસ્કારના નિયમો છે. આખી નિયમાવલી છે. પણ આપણી પાસે ટાઈમ ક્યાં છે એવો? મોબાઈલની રીલમાંથી ઊંચા આવીએ તો ગર્ભ સંસ્કારની વાત છે ને. આપણે ગાંડા કરી દીધા મોબાઈલને બધાને. ખાસ વાત યાદ રાખજો, દિવ્ય સંતાનની પ્રાપ્તિ કરવી છે તો પહેલા આપણું જીવન દિવ્ય બનાવવું પડશે.